જિંદગી જીવવા માટે તમને બન્યો બનાવેલો રસ્તો નથી મળી જતો, તેના માટે તમારે રસ્તો બનાવવો પડે છે. તમે જેવો રસ્તો બનાવશો તેવી મંજિલ તમને મળશે. ઘણીવાર આપણે મંદિરમાં જતા હોઈએ છીએ ને, ત્યારે પૂજારી આપણને કહેતો હોય છે કે ભગવાન સૂઈ ગયા છે. ઘણીવાર એવા સમાચાર મળે છે, આપણે જઈએ ને કહીએ એટલે કહે છે કે ભગવાન આરામ કરે છે, અને 2-5 હજાર રૂપિયા આપીએ એટલે વીઆઈપી દર્શન થઈ જતા હોય છે. શું આ બધું બરાબર છે? એટલે સરકારને હું પૂછવા માગું છું કે જે સ્કૂલની અંદર ક્લાસની અંદર 2, 5 કે 10 બાળકો ભણતા હોય તો તે ક્લાસ બંધ કરી દેવામાં આવે છે, તો શું સરકાર એવું ન વિચારી શકે કે જે મંદિરની અંદર 2-5 હજાર યાત્રાળુઓ ન આવતા હોય તે મંદિર પણ બંધ કરાવવા જોઈએ? શું સરકારે આવું ના વિચારવું જોઈએ? ધર્મ એક એવી બાબત છે જે સમજી નથી શકતા અને માની લે છે તેને ધર્મ કહે છે. એટલે જ તો રાજસ્થાનની અંદર એક સ્કૂલની અંદર મજૂરોના બાળકો ભણતા હતા અને તે સ્કૂલની છત પડીને તો 60 છોકરાઓ દબાયા. તેમાંથી થોડાક છોકરાઓએ તો પોતાના જીવ પણ ગુમાવ્યા હતા. છોકરાઓને અંધવિશ્વાસમાં રાખવા અને મજૂરોને અંધવિશ્વાસને પાખંડવાદમાં રાખવા માટે આવી હલકી કક્ષાની સ્કૂલોની છતો બનાવવામાં આવે છે. કેમ કે ગરીબોના બાળકો ભણવા ન જાય અને અંધવિશ્વાસ અને પાખંડમાં રાચ્યા કરે. તમે જોઈ શકો છો કે અંધવિશ્વાસ અને પાખંડવાદમાં રાચવા માટે જે મંદિરો બનાવે છે ને, તે મંદિરોની છતો સોનાની હોય છે. અને હા, કોઈ એમએલએ હોય કે મિનિસ્ટરો હોય, તેમના જે ઓફિસો હોય, તેમના જે મકાનો હોય, તેની છતો કેમ કોઈ દિવસ નથી પડતી? જો કોઈ રાજમહેલની છત પડી હોત કે કોઈ મિનિસ્ટરના ઓફિસની છત પડી હોત ને, તો જબરજસ્ત હોબાળો મચી ગયો હોત. પરંતુ અહીં ગરીબ મજદૂરોના બાળકો ભણતા હતા અને તે બાળકો છત પડવાથી માર્યા ગયા, પણ જરા પણ કોઈને અસર નથી. વાત સમજવા જેવી છે દોસ્તો. અંધશ્રદ્ધામાં રાખવા માટે જ આવી હલકી કક્ષાની સ્કૂલો બનાવવામાં આવે છે, કારણ કે ડરના માર્યા બાળકો ભણવા ન જાય અને અંધવિશ્વાસમાં રાચ્યા કરે.
પ્રકૃતિ જે નક્કી કરે છે ને તે આપણે ભોગવવું જ પડે છે. પ્રકૃતિનું ધાર્યું જ થાય છે, આપણું ધાર્યું કંઈ જ થતું નથી. આપણે કર્મ કરીએ અને પ્રકૃતિ એ એની રીતે એનું કામ કરે રાખે છે. કહે છે ને કે દુઃખ છે ને તે વેચી શકાતું નથી અને સુખ ખરીદી શકાતું નથી. ખાવું, પીવું, ફરવું, સૂઈ જવું અને બચ્ચા પેદા કરવા, આ કામ તો પશુઓ, પ્રાણીઓ પણ કરી શકે છે. માણસ બનવા માટે, મનુષ્ય બનવા માટે તો તર્ક બુદ્ધિ હોવી જોઈએ અને સામાજિક લક્ષ્ય હોવું જરૂરી છે. કોઈ તમને ગમે તે કહે, ગમે તેવું બોલે, તમારી સાથે ગમે તેવો વર્તાવ કરે, પરંતુ તમે તેની વાતોને, તેના વર્તાવને તમારા દિલ પર લેશો નહીં. કારણ કે જેના જેવા સંસ્કારો હશે ને, જેના મા બાપે તેમને જેવા સંસ્કારો આપ્યા હશે, જેવા તેના પુરખોના સંસ્કાર હશે, તેવું જ વર્તન તે તમારી સાથે કરશે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.